નમસ્કાર, Manjula Salani official ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની હું મંજુલા. અત્યારે સમગ્ર ભારતમાં સરની કાર્યવાહી ચાલી રહી છે અને તેમાં 80% શિક્ષકો જ બધું કરી રહ્યા છે અને જેમાં શિક્ષકોને શાળાઓ ચલાવવાનું તથા એ શિક્ષકોને સરનું કાર્ય કરવાની કામગીરી સોંપવામાં આવી છે અને એ કામગીરી માટે માત્ર ને માત્ર એક જ મહિનાનો સમય આપવામાં આવ્યો છે અને એ સમય દરમિયાન તેમણે શાળાના બાળકોને તેમના અભ્યાસક્રમોને પૂરા પતાવી દેવાના છે જ્યાં સુધી પરીક્ષા આવે ત્યાં સુધીમાં. અને ત્યાં બીજું તો સરની કામગીરી, તેમના જે પોતાનું ઘરનું કંઈ પણ હોય તે કાર્ય પણ કરવાનું, આના લીધે શિક્ષકો પર ખૂબ મોટું દબાણ આવી રહ્યું છે. અત્યારે જોઈએ તો શિક્ષકોને અત્યારે ખૂબ મોટું કાર્ય ચાલી રહ્યું છે. તેમાં 4 ડિસેમ્બર સુધી શિક્ષકોએ આ કાર્ય પૂર્ણ કરવાનું છે. તે માટે કેટલાય શિક્ષકોને ખૂબ મોટું પ્રેશર આવી ગયું છે ને જેમાં આપણે ગુજરાત રાજ્યમાંથી એવું થયું કે 4 શિક્ષકોના મોત થઈ ગયા છે, મૃત્યુ થઈ ગયા છે. આ એક ચિંતાજનક અને ખૂબ મોટી વાત છે, જેના કારણે આપણે જોઈએ તો કે આપણા ગુજરાતની આ ચિંતાજનક વાત ગણાવી શકાય. આવું માત્ર ગુજરાત માટે નહીં, સમગ્ર ભારતના સમગ્ર રાજ્યોમાં થઈ રહ્યું છે, પરંતુ ગુજરાતમાં આ 4 શિક્ષકો મૃત્યુ થયું તેના પ્રત્યે આપણે ખૂબ એક ગંભીર બની ગયા છીએ કે શિક્ષકો માટે ખરેખર આવું ન હોવું જોઈએ. અને હા, સાચે જ આવું ન હોવું જોઈએ, કારણ કે શિક્ષકોને શાળાઓ ચલાવવાનું તથા અન્ય કાર્યો પણ હોય છે. તે કારણે સરની કામગીરી થોડી ઓછી હોય તો સારું કહેવાય ને તેમને સમય આપવો જોઈએ. ભલે શિક્ષકો કાર્ય કરવું તો જોઈએ, પરંતુ તેમને થોડો સમય વધુ આપ્યો હોત તો તેઓ સારી રીતે કાર્ય કરી શક્યા હોત ને તેઓને આટલો બધો તણાવ ના થતો હોત. કારણ કે અત્યારે જે શિક્ષકો છે તેમને તણાવ ખૂબ વધારે થઈ રહ્યો છે અને તણાવના કારણે કોઈ શિક્ષકે આપઘાત કરી લીધો તો શિક્ષકને અટેક આવી ગયું છે, આવું આપણે જોઈ ચૂક્યા છીએ. અત્યારે જો આપણે જોયું તો તેમાં પ્રતિક્રિયા સમક્ષ આવી છે અને જેમાંથી ઈશ્વર પટેલે કહ્યું છે કે શિક્ષકોને આ કાર્ય કરવું જોઈએ ને બધા આવું કાર્ય કરે છે. તો સામે વિપક્ષમાં કોંગ્રેસના નેતાએ કહ્યું છે કે ભાઈ, આવું ન હોવું જોઈએ, આપણે શિક્ષકો પ્રત્યે એક સંવેદના હોવી જોઈએ અને તેઓ શિક્ષકો પોતે પોતાનું કાર્ય કરી જ રહ્યા છે ને તેમને વધુ થોડો સમય આપો. એટલે આ બંને વિપક્ષની વાતો જોઈ અને અત્યારે રાજકારણ પણ ચર્ચામાં પડી ગયું છે અને આજે શિક્ષકોની સરની કાર્ય છે તેના લીધે જે રાજકારણના સભ્યો છે તે પણ રાજકારણમાં ખૂબ ડૂબી ગયા છે, ઊંડે સુધી તેની વાતો ચાલી રહી છે. કારણ કે આ એક ચિંતાજનક બાબત ગણાવી શકાય છે કે જે આપણા ગુજરાત રાજ્યના શિક્ષકોમાં પહેલેથી જ શિક્ષકોની ઘટ છે અને શિક્ષકોની ઘટ છે તો હવે 4 શિક્ષકોના તો મૃત્યુ ગયા છે. આ સિવાય હવે ગુજરાતના શિક્ષકો ક્યાંથી પૂરા પડશે? હવે ગુજરાતના બાળકો કેવી રીતે શિક્ષિત બનશે? ગુજરાત કેવી રીતે વિકસિત બનશે? જો શિક્ષિત નહીં હોય તો વિકસિત નહીં હોય, વિકસિત નહીં હોય તો તેનું ક્યાંય નામ નહીં હોય. અત્યારે આપણે જોઈએ છે કે ભારત દેશ અન્ય દેશો કરતાં પાછળ છે, પરંતુ તેના માટે આપણા દેશના નાના નાના વ્યક્તિઓએ તેના માટે કંઈકનું કંઈક કરવું પડશે અને તેના માટે ભણતર જરૂરી છે અને ભણતર જરૂરી હોય તો બાળકોને ભણવું જરૂરી છે, બાળકોને ભણવું જરૂરી છે તો તેના માટે શિક્ષકો હોવા પણ જરૂરી છે. એ માટે આ કાર્ય કામગીરી છે શિક્ષકોની, તેમાં શિક્ષકોને તણાવ ન થાય તે માટે વધુ સમય આપવો જોઈએ અને શિક્ષકોને વધુમાં વધુ સમય અને તેઓ સારી રીતે કાર્ય કરી શકે. તો આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો અને સાથે જ એ Manjula Salani official ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર અને thanks for watching my video.